કેન્દ્ર સરકાર દ્વારા નેશનલ Agriculture માર્કેટિંગ પોલિસીના અમલીકરણ માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. એવો દાવો થઈ રહ્યો છે કે આ પોલિસીના અમલીકરણ બાદ દેશના ખેડૂતો માટે પોતાની કૃષિ પેદાશને વેચવા માટેના વિકલ્પોમાં વધારો થશે. જ્યારે બીજી તરફ આ પોલિસીનો એક રીતે વિરોધ પણ થઈ રહ્યો છે. દેશના ઘણા ખેડૂત સંગઠનોએ આ પોલિસીના અમલીકરણનો વિરોધ કર્યો છે. એમનો એવો દાવો છે કે આ પોલિસીનું જો અમલીકરણ થશે તો દેશમાં કૃષિ પેદાશોના ખરીદ વેચાણની જે પ્રક્રિયા છે એનું એક રીતે ખાનગીકરણ થશે. તો આ પોલિસીના તરફેણમાં અને આ પોલિસીની વિરુદ્ધમાં અનેક પ્રકારના જે દાવાઓ છે એ અત્યારે થઈ રહ્યા છે. તો આ પોલિસી શું છે ને આ પોલિસીનો કેમ વિરોધ થઈ રહ્યો છે અને કેન્દ્ર સરકાર કેમ આ પોલિસી અમલી કરવા માંગે છે એ મુદ્દાઓની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. આપણા ભારત દેશમાં 7000થી વધુ સહકારી ધોરણે ચાલતા કૃષિ માર્કેટ યાર્ડો કાર્યરત છે. આની સાથે ખાનગી ધોરણે ચાલતા 125 માર્કેટ યાર્ડો પણ કાર્યરત છે. ખાનગી ધોરણે માર્કેટ યાર્ડો ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને કર્ણાટક આ 5 રાજ્યોમાં જ હાલની સ્થિતિએ ચાલી રહ્યા છે, કારણ કે આ 5 રાજ્યની સરકારોએ જ ખાનગી માર્કેટ યાર્ડોને મંજૂરી આપી છે. હાલની સ્થિતિએ ઘણા બધા દેશના એવા વિસ્તારો છે કે જેમાં ખેડૂતને પોતાની કૃષિ પેદાશને વેચવા માટે ઘણા બધા કિલોમીટરનું અંતર કાપવું પડે છે. આ સ્થિતિમાં પરિવર્તન આવે અને ખેડૂતોને પોતાની નજીક જ માર્કેટ યાર્ડની વ્યવસ્થા મળી જાય અને સરળતાથી તે પોતાની કૃષિ પેદાશનું વેચાણ કોઈ પણને કરી શકે. સીધા ખેતરે બેઠા સોદાઓની સંખ્યા જે છે એમાં પણ વધારો થાય એના માટે કેન્દ્ર સરકાર દ્વારા નેશનલ Agriculture માર્કેટિંગ પોલિસી રજૂ કરવામાં આવી છે. આ પોલિસીનો ડ્રાફ્ટ તૈયાર થઈ ગયો છે અને આના માટે સૂચનો મંગાવવાનો જે સમયગાળો છે એ પણ પૂર્ણ થયો છે. તો આ પોલિસી સરકાર કેમ અમલી કરવા માંગે છે એ મુદ્દાને આપણે સમજવાનો પ્રયાસ કરશું ને એની સાથે આ પોલિસીના મુખ્ય 4 મુદ્દાઓ કયા છે એને પણ આપણે સમજવાનો પ્રયાસ કરીશું. પહેલાં તો આ પોલિસી શું છે ને એના મુખ્ય 4 મુદ્દા શું છે એની ચર્ચા કરીએ તો સૌથી પહેલો જે ફેરફાર છે જે આ પોલિસીના માધ્યમથી થવાનો છે એ ખાનગી માર્કેટ યાર્ડોની સંખ્યા વધશે. આ પોલિસીના અમલીકરણ થયા બાદ દેશમાં ખાનગી માર્કેટ યાર્ડોને ઊભા કરવાની જે પ્રક્રિયા છે એ સરળ બનશે. કોઈ પણ સંસ્થા, કોઈ પણ કંપની કે કોઈ પણ વેપારી ખૂબ જ સરળતાથી ખાનગી ધોરણે માર્કેટ યાર્ડ ઊભા કરી શકશે. જેમ ખાનગી માર્કેટ યાર્ડોની સંખ્યા વધશે તો ખેડૂતો માટે પોતાની કૃષિ પેદાશને વેચવા માટેના વિકલ્પો પણ વધશે. આપણા ગુજરાતમાં પણ ઘણા બધા વર્ષોથી અમુક વિસ્તારોમાં ખાનગી માર્કેટ યાર્ડો કાર્યરત થયા છે, પણ હજુ પણ એની જે પ્રક્રિયા છે એ થોડી જટિલ હોવાથી, થોડું વધારે ઇન્વેસ્ટમેન્ટ એમાં જોઈતું હોવાથી એની સંખ્યા એવી ઝડપથી વધી નથી. તો આ જે પદ્ધતિ છે એને સરળ કરવામાં આવશે અને વધુને વધુ ખાનગી માર્કેટ યાર્ડો દરેક જગ્યાએ કાર્યરત થાય એ માટેની પોલિસી જે છે એ તૈયાર થઈ રહી છે. હવે બીજો જે મહત્ત્વનો મુદ્દો છે એ જેટલા પણ કોલ્ડ સ્ટોરેજ અને જેટલા પણ ગોડાઉન છે એ એક લેવલની ક્ષમતાથી વધારેના હશે તો એને ઓટોમેટિક માર્કેટ યાર્ડની માન્યતા આપી દેવામાં આવશે. એટલે કે જે રીતે કોલ્ડ સ્ટોરેજમાં ખેડૂતો પોતાનો માલ સ્ટોર કરવા જાય તો કોલ્ડ સ્ટોરેજને એક રીતે માર્કેટ યાર્ડની માન્યતા આપી દેવામાં આવશે. ગોડાઉનની ચેન હશે તો એને પણ ઓટોમેટિકલી માર્કેટ યાર્ડની માન્યતા આપી દેવામાં આવશે. આના કારણે પણ જે વેચાણના વિકલ્પ છે એ ખેડૂતો માટે વધી જશે. હવે ત્રીજો જે મહત્ત્વનો મુદ્દો છે એ છે કે સીધા ખેતરેથી જે થતા સોદાઓ છે એનું પ્રમાણ વધારવા માટે એના માટેના જે નિયમો છે એ વધુને વધુ સરળ બનાવવામાં આવશે. કોઈ પણ જથ્થાબંધ વેપારી હોય કે કોઈ પણ કંપની હોય, કોઈ પણ જે શોપિંગ મોલની ચેન હોય, એ સીધી ખેડૂતો પાસેથી એના ખેતરેથી જ કૃષિ પેદાશોની ખરીદી કરી શકે એ માટે અત્યારે આપણા ગુજરાતમાં તો નિયમો સરળ થયા છે, પણ દેશના અનેક વિસ્તારોમાં હજુ જટિલ નિયમો છે. તો એ જટિલ નિયમોને સરળ કરી અને કંપનીઓને પણ અનુકૂળતા રહે અને ખેડૂતોને પણ માલ વેચાણની અનુકૂળતા રહે એ માટે ખેતરેથી સીધા સોદા થાય, એની સંખ્યા વધે એ રીતે આ પોલિસી જે છે એ અમલી કરવામાં આવશે. જે મુદ્દો છે મિત્રો એ ઈ ટ્રેડિંગનો છે. ઈ ટ્રેડિંગ એટલે કે ઇલેક્ટ્રોનિક ટ્રેડિંગ. અત્યારે જે NCDEX અને MCX જેવા ઈ ટ્રેડિંગ પ્લેટફોર્મ ચાલી રહ્યા છે એની સંખ્યા વધારવામાં આવશે. આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે, છતાં હજુ સુધી જે ઈ ટ્રેડિંગ છે એનું એટલું મોટું પ્રમાણ આપણા દેશમાં વિકસ્યું નથી. તો આવનારા દિવસોમાં ઈ ટ્રેડિંગ, ઇલેક્ટ્રોનિક ટ્રેડિંગ એટલે કોઈ પણ વ્યક્તિ વેબસાઇટના માધ્યમથી કે મોબાઈલ એપના માધ્યમથી કોઈ પણ ખેડૂતનો માલ ખરીદી શકે એ માટેના ઈ ટ્રેડિંગ પ્લેટફોર્મ ઊભા થાય અને એ ઈ ટ્રેડિંગ પ્લેટફોર્મ ખાનગી ધોરણે ઊભા થાય એ દિશા માટે જે પ્રક્રિયા છે એ સરળ બને એ માટે પણ આ જે Agriculture માર્કેટિંગ પોલિસી છે એમાં જો જરૂરી જે છે એ ફેરફાર કરવામાં આવશે. તો આ ચાર મુખ્ય પાસાઓ છે જેના આધારે કેન્દ્ર સરકાર દ્વારા નેશનલ Agriculture માર્કેટિંગ પોલિસી રજૂ કરવામાં આવી છે અને આ પોલિસીની જાહેરાત જેવી થઈ, આ પોલિસીની જાહેરાત ગત નવેમ્બર મહિનામાં થઈ અને આના માટે સૂચનો મંગાવવાની શરૂઆત થઈ, તો એની સાથે જ આ પોલિસીનો વિરોધ પણ શરૂ થયો. સંયુક્ત કિસાન મોરચા દ્વારા આ પોલિસીનો વિરોધ થયો છે ને સંયુક્ત કિસાન મોરચાનો એવો દાવો છે કે કેન્દ્ર સરકારે જે કૃષિ કાયદાઓને પરત ખેંચ્યા હતા એ કૃષિ કાયદાઓનું પાછલા બારણેથી અમલીકરણ આ પોલિસીના માધ્યમથી થઈ રહ્યું છે. એટલે કે જે કૃષિ પેદાશોના વેચાણની પ્રક્રિયા છે એમાં ખાનગીકરણ લાવવા માટેની જે આ પોલિસી છે એ એક રીતે જે કૃષિ કાયદાઓ કેન્દ્ર સરકારે પરત ખેંચ્યા હતા એ ફરીથી બીજી રીતે અમલીકરણ કરવાનો એક પ્રયાસ થયો છે અને એની સાથે સંયુક્ત કિસાન મોરચાએ ફેબ્રુઆરી મહિનામાં આ Agriculture માર્કેટિંગ પોલિસીનો વિરોધ કરવા માટેનું જે આયોજન છે એ નક્કી કર્યું છે અને એની સાથે રાજ્ય સરકારો દ્વારા પણ વિરોધ થયો છે. હાલની સ્થિતિએ પંજાબ સરકારે આનો વિરોધ કર્યો છે, કારણ કે આ પોલિસી જે છે એનું અમલીકરણ રાજ્ય સરકાર દ્વારા થશે, તો રાજ્ય સરકારની સહમતિ હોવી પણ જરૂરી છે. અને આ પોલિસીમાં જે સુધારા દર્શાવવામાં આવ્યા છે એમાંથી થોડાક સુધારા તો આપણી ગુજરાત સરકારે ઓલરેડી આના પહેલાં અમલી કરી દીધા છે, તો આપણા ગુજરાત માટે એટલા મોટા ફેરફારો નહીં થાય, કારણ કે આપણા ગુજરાતમાં ઓલરેડી ખાનગી માર્કેટ યાર્ડો ચાલુ થઈ ગયા છે. આપણા ગુજરાતમાં ઓલરેડી ખેડૂત અને વેપારી વચ્ચેનું જે ટ્રાન્ઝેક્શન છે એ પણ સરળતાથી એક રીતે ચાલે છે. પણ એક યુનિફાઈડ એટલે કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ ટેક્સ લાગે, જે અત્યારે માર્કેટ સેસ લાગે છે અલગ અલગ એપીએમસીમાં અલગ અલગ, એ એક સ્તર એમાં જળવાયેલું રહે અને જે સોદાઓ છે એ વધુ થાય, ખેડૂત માટે વિકલ્પો વધે, વેચવાના વિકલ્પો વધે, કારણ કે માર્કેટ યાર્ડોની સંખ્યા વધશે તો ખેડૂત માટે વેચવાના વિકલ્પો વધશે. તો એ હેતુ સાથે નેશનલ Agriculture માર્કેટિંગ પોલિસીનો ડ્રાફ્ટ રજૂ થયો છે. હવે એ ડ્રાફ્ટમાં જે સુધારા છે એ સૂચવવામાં આવ્યા છે. હવે રાજ્ય સરકારો દ્વારા આને અમલીકરણ કરવાની જે કામગીરી છે એ હવે પછી થશે અને હાલની સ્થિતિએ આના માટે જે વિરોધ છે એ પણ શરૂ થઈ ગયો છે. તો મિત્રો, આપણા દેશમાં જે કૃષિ પેદાશોના જે વેચાણની જે પ્રક્રિયા છે એ અંગેના